આજે આપણે બનાવીશું ચાર અલગ અલગ પ્રકારની સ્વાદિષ્ટ મીઠાઈઓ. આ મીઠાઈઓ તમે દિવાળીમાં કે કોઈ બી તહેવારમાં બનાવી શકો છો. તો ચાલો શરૂ કરીએ. હવે બિસ્કિટને એક બાઉલમાં કાઢી લઈશું બધા. હવે એના કટકા કરી લઈશું. જો તમે ક્રીમ કાઢીને લેવું હોય તો તમારે પાવડર શુગર થોડો નાખવાનો, બાકી આમાં પાવડર શુગરની કંઈ જરૂર નથી, કારણ કે બિસ્કિટમાં નેચરલ જ સ્વીટનેસ હોય છે એટલા માટે. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને એમાં બધું મિક્સ કરી અને એને પીસી લઈશું, ફાઇન પાવડર કરી દઈશું એનો. હવે એને પીસી લઈશું. બિસ્કિટને મેં પીસી લીધા છે અને હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે આને થોડી વાર ઠંડુ થવા દઈશું. બિસ્કિટનો પાવડર ઠંડો થઈ ગયો છે. હવે એમાં 2 મોટી ચમચી મિલ્ક પાવડર નાખીશું. પછી 1 મોટી ચમચી કાજુ, બદામ અને પિસ્તા છે એ નાખીશું અને એને હાથથી મિક્સ કરી લઈશું. આમાં તમારે એલચી પાવડર નાખવો હોય તો નાખી શકો છો, મેં નથી નાખ્યો. એકદમ બરાબર સરસ રીતે ડ્રાયફ્રૂટ જોડે બધું પાવડર મિક્સ થઈ જવું જોઈએ. આમાં ખાંડની જરૂર જ નથી, કારણ કે મિલ્ક પાવડરમાં થોડી સ્વીટનેસ હોય છે અને બિસ્કિટમાં પણ નેચરલ સ્વીટ હોય છે. હવે આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને એક ડો કાઠો બાંધી લઈશું. આપણો ડો તૈયાર થઈ ગયો છે, પણ થોડો કાઠો લાગે છે એટલે થોડુંક દૂધ રેડીશ અને એને સોફ્ટ કરી લઈશ. મેં આમાં ઘી, બટર કશું જ નથી નાખ્યું. અને આપણો આ મસ્ત બંધાઈ ગયો છે. હવે આને આપણે બટર પેપર પર લઈ લઈશું. આપણે આ ડોને આપણે બટર પેપર પર લઈ લીધો છે. હવે એને થોડો પ્રેસ કરીશું અને થોડોક લાંબો કરતા જઈશું.
હું આને ચોરસમાં એક શેપ આપી રહી છું. તમે ચાહો તો એના લડ્ડુ બી બનાવી શકો છો. તમને જેવો શેપ ગમે એવો તમે શેપમાં એને ફોલ્ડ કરી શકો છો. આ ક્રેક પડી જઈએ તો ચિંતા ના થતી, તો જ્યારે સેટ થઈ જશે ફ્રીજમાં મૂકીશું એટલે ક્રેક બી જતી રહેશે. હવે એને આપણે એકદમ ટાઈટ રોલ કરીશું, એકદમ ટાઈટ પ્રેસ કરીશું એને. દબાવતા જજો એટલે શેપમાં તમારે જેવો શેપ જોવો એવો રહેશે. હવે આને આપણે ફ્રીજમાં અડધો કલાક માટે સેટ કરવા મૂકી દઈશું. પછી અડધો કલાક પછી એને બહાર લઈ લઈશું. તો ચાલો ફ્રીજમાં મૂકી દઈએ. આગળની મીઠાઈ ફ્રીજમાં સેટ થાય છે ત્યાં સુધી આપણે બીજા નંબરની મીઠાઈ તૈયાર કરી લઈશું. 1 કપ કોપરાનું છીણ લઈશું. મિલ્ક પાવડર છે જે 1 કપ આમ આપી લઈશું આપણે. એનાથી અડધી એટલે 3 ચમચી મોટી ભૂરું ખાંડ દળી, એકદમ ફાઇન પાવડર લેવાનો છે આમાં. અને થોડું મિક્સ કરી લઈશું એને. આમાં તમારે વેનીલા એસેન્સ નાખવો તો નાખી શકો છો, હું નથી નાખતી. ને આમાં પણ થોડું થોડું દૂધ રેડતું જવાનું અને લોટ સ્મૂથ બાંધી દેવાનો. એકદમ બહુ નાખી ના તો તેનો ઢીલું થઈ જશે. આ લોટ બંધાઈ જાય ને એટલે આપણે એના બે ભાગ કરી દઈશું. એક ભાગમાં આપણે ગ્રીન કલર રાખીશું અને એકમાં વ્હાઈટ જ રહેશે. મસ્ત લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એના બે ભાગ કરીશું. એક ભાગને આપણે સાઈડમાં મૂકી દઈશું અને એક ભાગ પર આપણે ગ્રીન કલર નાખીશું અને સરસ મિક્સ કરી દઈશું એને. થોડોક ઓછો લાગે છે ફૂડ કલર, એટલે હું થોડોક પાછો ઉમેરું છું. તો મસ્ત કલર દેખાય છે ને. હવે આને સાઈડમાં મૂકી દઈશું અને જે પહેલો વ્હાઈટ કલરનો રોલ છે એને આપણે એનો રોટલો વણી લઈશું. હવે બટર પેપર લઈશું, એના પર થોડું કોપરાનું છીણ છાંટી દઈશું અને રોટલો મૂકીને એને હળવા હાથે આપણે વણી લઈશું.
હવે આપણે એના પર ગુલાબની પંખુડી નાખીશું. હવે એને સાઈડમાં લઈ લઈશું. હવે આવી રીતે જ આપણે ગ્રીનને પણ ગ્રીન રોટલો પણ વણી લઈશું અને આપણે સાઈડમાં કરી દઈશું. ચલો, આપણે ગ્રીન રોટલો પણ હવે વણી લીધો છે. હવે આપણે બીજે પેલો સફેદ ભાગવાળો હતો એને પાછું એની જગ્યા પર લઈ આવીશું અને પછી એના પર ગ્રીન મૂકીશું. હવે આપણે વ્હાઈટ લઈ આવીશું પાછો. હવે આ ગ્રીન રોટલો છે એના પર આપણે મૂકી દઈશું વ્હાઈટની ઉપર અને થોડો પ્રેસ કરી દઈશું એટલે વ્હાઈટ જોડે ચોંટી જાય. હવે એના પર આપણે કાજુ, દ્રાક્ષ અને પિસ્તા એ સ્પ્રિંકલ કરીશું અને થોડી ફૂલની પાંખડી એને પાછું હળવું હળવું પ્રેસ કરી દઈશું એટલે બધું અંદર એકદમ મિક્સ ચોંટી જાય. હવે આને આપણે પાછું રોલ કરીશું. આને પણ એકદમ ટાઈટ કરતા બાંધવાનું છે. આને પણ આપણે ફ્રીજમાં અડધો કલાક સેટ કરવા મૂકી દઈશું. આગળની બે મીઠાઈ ફ્રીજમાં સેટ કરવા મૂકી છે, ત્યાં સુધી આપણે ત્રીજા નંબરની મીઠાઈ બનાવી લઈશું. હવે ત્રીજા નંબરની મીઠાઈ બનાવવા માટે લઈશું આપણે અડધો કપ કોપરાનું છીણ, 1 કપ મિલ્ક પાવડર, પછી એક મોટી ચમચી દળેલી ખાંડ. હવે એને મિક્સ કરી લઈશું. મેં આમાં કોપરાનું છીણ ઓછું રાખ્યું છે અને મિલ્ક પાવડર વધારે નાખ્યું છે. સરસ મિક્સ થઈ ગયું છે. હવે મેં મલાઈવાળી, તાજી મલાઈવાળું દૂધ લીધું છે અને મલાઈને દૂધ મિક્સ છે એ પણ થોડું થોડું નાખતા જઈશું અને મસ્ત લોટ બાંધી દઈશું. હવે આપણો મસ્ત બંધાઈ ગયો છે ડો. આને આપણે પણ બે ભાગ કરીશું, એકમાં ઓરેન્જ કલર અને એકમાં વ્હાઈટ જ રાખીશું. બે ભાગ કરી દઈશું એના અને સાઈડમાં મૂકી દઈશું. એકમાં ફૂડ કલર ઓરેન્જ નાખીશું અને એને મિક્સ કરી લઈશું કલર સાથે.
આપણું આ રેડી થઈ ગયું છે ઓરેન્જ કલરનું. હવે એને સાઈડમાં કરી દઈશું અને હવે આપણે વ્હાઈટને લઈશું. હવે આમાં આપણે ડ્રાયફ્રૂટ મિક્સ કરીશું, કાજુ, બદામ ને પિસ્તા, એને મિક્સ કરી લઈશું. બરાબર, આ તૈયાર થઈ ગયું છે. હવે આ ઓરેન્જ કલરનું છે એને આપણે વણી લઈશું. કોપરાનું છીલ લગાવીશું અને આપણે આ ઓરેન્જ કલરનું મૂકીશું અને થોડા પ્રેસ કરતા જઈશું. થોડું હળવું હળવું હાથે વણી લઈશું એને. હવે આપણે આ જે રોલ બનાવ્યો હતો એને અહીંયા વચ્ચે મૂકી દઈશું અને એના રીતે સરસ. હવે એને એકદમ આપણે અહીંયાથી સેટ કરી એકદમ ટાઈટ બાંધી દઈશું. આને પણ આપણે અડધો કલાક ફ્રીજમાં સેટ કરવા મૂકી દઈશું. ટોટલ આપણી 3 વાનગી થઈ ગઈ છે. હવે આપણે બનાવીશું ચોથા નંબરની. તો હું આ ફ્રીજમાં સેટ કરવા મૂકી દઉં છું. આપણી 3 મીઠાઈ ફ્રીજમાં સેટ થાય છે. હવે આપણે ચોથી મીઠાઈ બનાવીશું. એના માટે આપણે અડધો કપ દળેલી ખાંડ લીધી છે, 3 ઇલાયચી, પછી એક મોટી ચમચી કોપરાનું છીણ છે અને આ 200 ગ્રામ પનીર લીધું છે, એ પણ આપણે મિક્સ કરી દઈશું. હવે આને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આપણું દળાઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. આપણે કાઢી લીધું છે અને એને આમ ફેરવતા જઈશું. હવે એની અંદર 1 કપ મિલ્ક પાવડર ઉમેરીશું અને પિસ્તા અને મિક્સ કરતા જઈશું. આ મેં કેસર વાળું દૂધ લીધું છે. મેં 1 કલાક પહેલાં એને પલાળીને મૂકી રાખ્યું હતું અને આપણે કેસરવાળું દૂધ ઉમેરીશું.
આપણો લોટ રેડી થઈ ગયો છે. હવે એને બટર પેપર પર લઈ લઈશું. હવે થોડી બદામની કળતર નાખીશું અને આપણે આને એના પર મૂકી દઈશું, ઉપર નાખીશું અને મસ્ત શેપ આપી દઈશું. એકદમ ટાઈટ પાછો રોલ બાંધી દઈશું. હવે આને પણ આપણે અડધો કલાક માટે ફ્રીજમાં સેટ કરવા મૂકી દઈશું. પછી ચારે આપણે જે બનાવી હતી મીઠાઈ એને એકસાથે બહાર કાઢી લઈશું. આપણે એને સેટ કરવા મૂકી દઈએ અડધો કલાક માટે. આપણી ચારે ચાર મીઠાઈઓ ફ્રીજમાંથી સેટ થઈને બહાર કાઢી લીધી છે. બટર પેપર ખોલી અને વરખ લગાડીને કાપી લઈશું. ચારે મીઠાઈના આપણે બટર પેપર કાઢી લીધા છે. હવે વરખ લગાડીને વારા પરથી આપણે એને કાપી લઈશું. હવે બીજી લઈ લઈશું. બીજી પણ લગાવી દીધી છે. હવે આપણે ત્રીજી લઈ લઈશું. ત્રીજી પણ લગાવી દીધી છે. હાથમાં ચોંટી જાય છે લગાવતા લગાવતા. ચોથી. તમારી પાસે વરખ હોય તો લગાવવાનું, ના હોય તો પણ તમે એમને એમ કરી શકો છો. આ મીઠાઈ આપણે ગેસ ચાલુ કર્યા વગર જ બનાવી છે અને કોઈ બાજારવાળો માવો પણ નથી નાખ્યો. બધી મીઠાઈ વરખ લગાડીને તૈયાર કરી લીધી છે. હવે એને આપણે કાપીને સર્વ કરી દઈશું. આપણી ચારે ચાર મીઠાઈઓ અલગ અલગ પ્રકારની તૈયાર થઈ ગઈ છે. મેં આ મીઠાઈને કોઈ નામ નથી આપ્યું. તમે મને કમેન્ટમાં કહેજો કે આપણે આ મીઠાઈને શું નામ આપીશું. અને હેપી દિવાળી.